ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત પાલિકાના રાંદેર ઝોનમાં આવેલી પાલનપુરની ત્રણસો અઢાર ક્રમાંકની કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હેલ્ધી ફૂડ માટે નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય વિજય ઝાંઝરુકિયા કહે છે કે આજના જમાનામાં બાળકો ફાસ્ટફુડ તરફ વળી ગયા છે ત્યારે તેમના પોષણની સતત ચિંતા રહે છે. આ ચિંતા દૂર કરવા અને બાળકો આરોગ્યપ્રદ હેલ્ધી ભોજન આરોગે તેવી જરૂરી છે. અમારી શાળા દ્વારા પોતાની નૈતિક જવાબદારીના ભાગરૂપે આ સત્રથી દર બુધવારે ફ્રૂટ ડે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિશ્રી ઉષ્ણ શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ગયા અઠવાડિયે અમે અહીંયા વાલી રાત્રિ વાલી મિટિંગનું આયોજન કરેલું. એમાં એક અમારા દ્વારા એક વિચાર મૂકવામાં આવ્યો કે આપણે દર બુધવારે ફ્રૂટ ડે ઉજવીએ. આજે ફાસ્ટફૂડના જમાનામાં જ્યારે બાળકો છે તે ફાસ્ટફૂડ તરફ પ્રેરાય છે અને દોરા દોરાય છે, ત્યારે એ લોકોને પાછું સ્વાસ્થ્ય માટે ફ્રૂટ તરફ કેમ વાળવા, તો એમાં સ્કૂલનો રોલ શું હોઈ શકે? તો અમે દર બુધવારે બાળકો ઘરેથી ફ્રૂટ લાવે, શિક્ષકો ઘરેથી ફ્રૂટ લાવે અને સાથે અહીંયા વહેંચી એકબીજા અદલા બદલી કરીને ફ્રૂટ ખાય. અને દર બીજા પીરિયડમાં દર બુધવારે અમે આ પ્રયોગ કર્યો અને આજે વાલીઓ તરફથી તમે જોઈ શકો છો કે બાળકોને વિવિધતા સભર ફ્રૂટ આપવામાં આવ્યા છે અને બાળકોએ ખૂબ એન્જોયથી, ખૂબ ખુશીથી આજના ફ્રૂટ ડેની ઉજવણી કરી છે. ઘણા બાળ બધા બાળકો તો સવારે જ્યારે મને જોયો ત્યારથી મને "Sir, happy fruit day, sir, happy fruit day" કરીને આ દિવસની ઉજવણી શરૂ કરી દીધી છે.
આ માટે શાળામાં જાહેરાત કરવામાં આવી છે કે દર બુધવારે બાળકો ઘરેથી એક ડબ્બામાં કોઈપણ એક ફ્રૂટ લઈને આવશે અને શિક્ષકો પણ પોતાના ઘરેથી એક ફ્રૂટ લઈ આવશે અને શાળામાં જ બીજા પીરિયડ દરમિયાન દરેક શિક્ષક પોતાના વર્ગના બાળકો સાથે બેસી ફ્રૂટ ખાશે, જેથી પરસ્પર લાગણી અને સન્માન ઉદ્ભવે અને સાથે સાથે બાળકો પૌષ્ટિક નાસ્તા તરફ વળશે.
નમસ્કાર, મારું નામ સોની સ્વપ્ની દીપકભાઈ છે. હું ધોરણ છ સાત બીમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર છે. આજે અમે ફ્રૂટ ડેની ઉજવણી કરી. અમને અમારા ટીચર્સે અઠવાડિયા પહેલાં કીધેલું કે તમારે બુધવારના દિવસે ફ્રૂટ્સ લઈને આવવાનું છે અને એ ફ્રૂટ્સ ખાવાથી આપણને ખૂબ એનર્જી થાય છે, આપણા જેટલા બી શરીરના રોગો છે એ દૂર ભાગે છે અને આપણે બહુ જ સ્ટ્રોંગ બનીએ છીએ. Thank you.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.